જય મહારાજ મિત્રો.
સમોસાનો ટેસ્ટ બાપુ એક નંબર છે. આપણા આટલા એરિયામાં ભાઈના થઈ જેવા સમોસા કોઈ જગ્યાએ ના જોવા મળે.
એક પ્લેટ 20 રૂપિયા, 5 નંગ આપીએ.
જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે અમદાવાદની ખાતરજ ચોકડી ઉપર, કે જ્યાં તમને બાલાજીના સ્પેશિયલ જે સમોસા છે ફેમસ, એ સમોસા અહીં ખાતરજ ચોકડી પર તમને મળી જવાના છે. તો મિત્રો, મારી પાસે તમે જોઈ શકો છો કે રામદેવ સમોસા સેન્ટર છે, ત્યાં આપણે અંદર જઈએ, એના ઓનર સાથે વાત કરીએ, શું ભાવ છે અને કેટલા વર્ષથી આ છે, શું ટાઈમિંગ છે, તો બધું તમે બતાવી દેવાનું. તો વિડીયોમાં આગળ બનાવજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. તો હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ. આ છે આપણું ખાતરજ ચોકડી અને ખાતરજ ચોકડીથી મહેમદાવાદ ખેડા જવાવાળો રોડ છે, ત્યાં ચોકડી ઉપર જ આવેલું છે Shree Ramdev Samosa Center, જે આપણે બારાજડીના ફેમસ સમોસા છે. એ સમોસા આપણે રામદેવ સમોસા સેન્ટર, ત્યાં એક વખત જરૂરથી વિઝિટ કરજો. તો મિત્રો, ચાલો આપણે એના ઓનર સાથે વાત કરીએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, આપણી દુકાનનું નામ શું?
રામદેવ સમોસા સેન્ટર.
અને અહીં કેટલા વર્ષથી છે?
અહીંયા અમે લગભગ 12 વર્ષથી છે.
અને એનાથી પહેલા ક્યાં હતી?
એના પહેલા અમારા પપ્પાની બારેજડી હતી.
બારજડી, કે બારજડીના ફેમસ સમોસા કહેવાય એ સમોસા, અને એની ટેસ્ટ તમને અહીં મળી જાય?
એ જ સમોસા અહીંયા બને છે. મળી જાય, મળી જાય.
અચ્છા, અને સમોસાનો ભાવ શું?
સમોસા આપણે એક પ્લેટ 20 રૂપિયા, 5 નંગ આપીએ.
5 નંગ, 20 રૂપિયાની અંદર 5 નંગ.
હા, 5.
એની સાથે ચટણી કઈ કઈ આપો?
ચટણી તીખી ને મીઠી બે છે.
ચિકન મેથી બે. કોકને પાર્સલ લઈ જવી હોય તો?
હા, તો પાર્સલ સુવિધા છે, કોઈ ચાર્જ નહીં.
અને એનો કોઈ ચાર્જ ખરું? કોકના લગ્ન પ્રસંગે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લો છો ખરી?
હા, લઈએ છીએ.
બીજું શું, એનું ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી.
સાંજે 5 વાગ્યા સુધી.
5, 5:30.
આપણે કોઈક રજા રહેશે ખરી?
હા, રજા રહે ને.
ક્યારે?
ઇનકેસ કોઈ પ્રસંગ આવતો હોય કે તહેવાર આવતો હોય યા તો શનિવારે મોસ્ટ ઓફલી રાખીએ રજા અમે.
દર શનિવારે આપણે અહીં મોસ્ટ ઓફ રજા રહેશે.
હા,
ઓકે, અને બીજું એનું લોકેશન શું કહેવાય?
અહીંયા ખાતરે ચોકડી, મહેમદાવાદ ખેડા રોડ, પંચવટી.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો આ મિત્રો, હવે આપણે એમને ફૂડની વાત કરી દઈએ તો તમને અહીં માત્ર 20 રૂપિયાની અંદર 5 નંગ સમોસા મળી જવાના છે અને એ પણ ગરમા ગરમ. અને આ મિત્રો, તમારે પાર્સલ લઈ જવું હોય તો પાર્સલની સુવિધા પણ અહીં અવેલેબલ છે. તમારે ઘેર લગ્ન પ્રસંગ હોય અને ઓર્ડર આપવું હોય તો એ પણ આ જગ્યા ઉપર તમને સુવિધા મળી જવાની છે. અને હા મિત્રો, અહીં હાઇજેનિક અને ચોખ્ખાઈનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અને હા મિત્રો, અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારો દરેક વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવો કંઈ ફેમસ હોય તો મારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો.
જય મહારાજ મોટા ભાઈ, શું નામ તમારું?
જય માતાજી બાપુ. કિશન ઠક્કર,
કિશન ઠક્કર. અને ક્યાંથી આવો?
અમદાવાદના જ છે આપણે.
અમદાવાદના છે. અહીં તમે જે સમોસા ખાઓ છો એનો ટેસ્ટ કેવો છે?
હા, સમોસાનો ટેસ્ટ બાપુ એક નંબર છે. આપણા આટલા એરિયામાં ભાઈના થઈ જેવા સમોસા કોઈ જગ્યાએ ના જોવા મળે તમને.
અચ્છા, તો
અને 20ના 5 આલા છે બાપુ, જોરદાર.
અહીં અમારા ફોલોવર મિત્રો જે વીડિયો જોવે છે એમને આવવું હોય તો એના માટે તમે શું કહેશો?
એમના માટે એવું છે કે બાપુ એક દિવસ રવિવારની રજા હોય તો સ્પેશિયલ આવી જાઓ, ના રજા હોય તો એક દાડો પાડીને આવી જાઓ, પણ અહીંના સમોસા ભાઈ ચાખો તમે.
અચ્છા, અને તમે કેટલા ટાઈમથી આવો છો?
અમે તો બાપુ કેટલા ટાઈમથી 6-7 વર્ષથી અહીંયા આવીએ એટલે 20ના ચાખતા જઈએ. ઈચ્છા હોય તો 60ના 40ના ચાખતા જ જઈએ આપણે.
અચ્છા, એની ચોખ્ખાઈ કેવી છે?
ચોખ્ખાઈ બાપુ જોઈ લો તમે, બધું જ ચકાચક ચોખ્ખું જ છે. ચટણી વટણી પડ્યા ડીશ વીસ બધું ચોખ્ખું જ ને એના સ્ટાફ બી જોરદાર છે.
જોરદાર છે ને? ઓકે, જય માતાજી.
જય માતાજી બાપુ.
તો મિત્રો, હવે આપણે આપણા માટે ડીશ મંગાવી દીધી છે અને હવે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એના સમોસાનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, તમે જો ચટણી અલગથી આપી છે અને હવે આપણે કે ઉપર છંછર મંછર નાખીને જોરદાર આપી દીધા છે. આ તમે જો મસાલો જો અંદર જોરદાર મસાલો છે અને માત્ર 20 રૂપિયાના તમને 5 નંગ મળી જવાના છે. તો આપણે ટેસ્ટ કરીએ તો એના સમોસા કેવા છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે અને જે એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી છે. તમે પણ જો અમદાવાદ બાજુ આવો તો Shree Ramdev Samosa સેન્ટરની અંદર એક વખત જરૂરથી ટેસ્ટ કરજો અને તમે જો એના સમોસા ટેસ્ટ કર્યા હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.